બધા જ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, આજે અવાજમાં થોડોક ફેર તમને દેખાતો હોય, કેમ કે થોડીક શરદી થઈ ગઈ છે. તો હવે આપણે ડાયરેક્ટ જ આ રસોડાનો વીડિયો થોડોક લીધો છે ભાગ. આ સુરેશની મમ્મી જો અહીંયા રોટલી બનાવે. લગ્નનું રસોડું છે. આપણે અંબાણી જેવડું તો રસોડું નથી, બાકી મુકેશ અંબાણીનું રસોડું જોરદાર હતું લગ્નનું. આપણે એવડું રસોડું નથી, પણ એનાથી નાનું છે, પણ નાનું ના કહેવાય, એ લગ્નનું બહુ મોટું જ રસોડું કહેવાનું છે. આ રોટલી બનાવે હમણાં, પછી આપણે બહારનો વીડિયો બતાવું તમને. બહાર જઈ મોટા તવામાં મોટી મોટી રોટલી બનાવે, પછી એને કટિંગ કરીને દેવાની હોય. ઘણી બાઈઓ આ બાજુ રોટલી બનાવે. આ બધી રોટલી છે અને રસોડું છે. વિડીયોમાં આગળ જોતા રહ્યો અને આપણે આગળ વીડિયો, એટલે વીડિયો બહુ લાંબો થઈ જાય. આજે લગ્નનો વીડિયો છે ને એટલે આખો બનાવવો. આટલી રોટલી હજી બની અને બીજી બનાવવાની છે. હાલો, આ બધું જમવાનું બની જાય ત્યાં સુધી આપણે બહારનો વીડિયો થોડોક બનાવીએ અને બહારનો વ્યૂ તમને બતાવું. તો આ રસોડામાં બધી રસોઈ બની જાય અને જમવાનું તૈયાર થઈ જાય. તો આ છે બહારનો વ્યૂ. આ મંડપ મંડપ સર્વિસનું બધું અમે જ કામ કરી. જો સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો આખો જોજો. આ બે સોરીના મંડપ મેં જ ફિટ કરેલા છે. હું તમને હમણાં એકાદો બે મારો ફોટો પણ બતાવીશ. આવી રીતના બે મંડપ સોરીના ફિટ કર્યા અને વીસ મંડપ આજે ઉપરના જે બતાવું તમને હમણાં. આ જો ઉપરના દેખાય ને એ વીસ મંડપ એ છે અને બે સોરીના મંડપ. આ ગાદલા, ખુરશી, આ બધું અમે જે અહીંયા કામ કરી, એટલે ફિટિંગ કરવું પડે. સવારે વહેલું આવીને તૈયાર કરી દેવાનું. આ બાજુ તમને ગેટ બતાવું. આ બાજુ આ ગેટ છે. આ સોરીના મંડપ જોઈ લો તમે. આ બીજો મંડપ, ઓલી કો પેલો મંડપ. તમને અંદર હમણાં સોરીના મંડપમાં જઈને બતાવું. આજે થોડીક શરદી જેવું થઈ ગયું ને તે બોલવાની મજા નથી આવતી. આ નીચેની ધડકી આપણે જે કહીએ ફૂલવાળી ધડકી છે. આ ખુરશી, આ બાજુ આ ગાદલા, આ ફોટા આપણા. મેં કીધું બે ફોટા પણ પાડી લઈએ. બે ત્રણ ફોટા લઈ લીધા અને હવે વીડિયો સ્ટાર્ટ થઈ જાય હમણાં. હવે વીડિયો જોવો અને ફૂલ જોજો.
અહીંયા ડીજે ચાલુ હતું એટલે થોડોક મારે અવાજ કટ કરવો પડ્યો અને એ અવાજ બંધ કરીને બીજો નવો અવાજ લગાવ્યો. આ છે અમારા સમાજની વંડી, જામ રાવલ. જય કોળી સમાજ, જય માંધાતા. અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો? લગ્નનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા વિડીયોમાં અથવા સ્ટોરીમાં. તો બધા જ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામદેવ પીર.